જૂનાગઢના માણાવદરમાં બાટવા પેન્શન સમાજ દ્વારા ગાંધી ચોક ખાતે પોસ્ટકાર્ડ ઝુંબેશનું આંદોલન શરૂ કરાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં લોકોએ મુખ્યમંત્રીને પોસ્ટકાર્ડ લખ્યા છે. જૂનાગઢ જિલ્લાના પેન્શન સમાજના આદેશ મુજબ જૂનાગઢ જિલ્લાની પેન્શન શાખા દ્વારા હાલ સશક્તિકરણ માટે રહેલા પેન્ડિંગ માંગણીઓને અવાજ ઉઠાવવા પોસ્ટકાર્ડ ઝુંબેશ કરવાનું નક્કી થયેલ છે. તે મુજબ માણાવદર શાખા દ્વારા આજરોજ સવારથી બપોર સુધી આ પોસ્ટકાર્ડ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. સરકારશ્રીએ માણાવદર બાટવા પેન્શન સમાજ દ્વારા આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં પેન્શનો ઉમટી પડ્યા હતા. માણાવદરના ગાંધી ચોકમાં સવારથી પોસ્ટકાર્ડ ઝુંબેશ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીને હાલ થોકબંધ પોસ્ટકાર્ડ લખ્યા છે.
માણાવદર પેન્શન સમાજ અને ઓલ ઓવર ગુજરાતના પેન્શન સમાજની લાંબા સમયથી આ જેવો માગણીઓ પડી છે, જે બાબતમાં સરકાર તરફથી કોઈ પણ પ્રત્યુત્તર આપવામાં આવતો નથી, નથી મિટિંગ રાખવામાં આવતી, નથી કોઈ એમાં આગળ વાત વધતી. આ બધી માગણીઓ સરકારે એક વખત સ્વીકારી છે કે કેન્દ્રના ધોરણે આપવાનું, કેન્દ્રમાં આપી દીધેલી હોય પણ ગુજરાત સરકાર નથી આપતી. એટલે આજે આ શરૂઆત, આંદોલનની શરૂઆત પોસ્ટકાર્ડથી, પોસ્ટકાર્ડના રૂપમાં આજે કરેલ છે અને એમાં માણાવદર બાટવા પેન્શન સમાજના પાંચસો ઉપરાંતના સભ્યો છે.
પેન્શનરોની માગણી એવી છે કે રાજ્યના અંદાજે પાંચ લાખ પેન્શન આ પેન્શનરોના કેટલા પ્રશ્નો ઘણા વર્ષોથી સરકારશ્રી પાસે પડતર છે, જેવા કે વિધવા, ત્યક્તા કે અપરિણિત પુત્રની કેન્દ્રના ધોરણે આજીવન કુટુંબ પેન્શન આપવું, તેમજ એક એક બે હજાર સોળ પછી નિવૃત્ત થયેલાને સાતમા પગાર પંચનો લાભ આપવો વગેરે હાલ કેટલા સમયથી એમનેમ પડવા પામ્યા છે, જેને કારણે આજરોજ પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા હતા. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર, જુનાગઢ.